રાજકોટમાં હોટેલ પ્લેટિનમ ખાતે Rail and Air Association of Gujarat દ્વારા ટ્રાવેલ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રના ટૂર્સ અને ટ્રાવેલ્સ એજન્ટો માટે અત્યંત ફાયદાકારક સાબિત થયો છે. આ ટ્રાવેલ ફેરમાં ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ડીએમસી, હોટેલિયર્સ તેમજ ટ્રાન્સપોર્ટર્સ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમનો શુભારંભ આરટીએફ ગ્રુપના તમામ સભ્યો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. ડોમેસ્ટિક સેક્ટરમાં હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને કાશ્મીર જેવા રાજ્યોના ડીએમસી, આ ઉપરાંત આંતરરાષ્ટ્રીય સ્તરે દુબઈ, નેપાળ, થાઇલેન્ડ જેવા લોકપ્રિય દેશોના ડીએમસી અને હોટેલિયર્સ પણ ઉપસ્થિત રહીને નવીનતમ પ્રવાસન પેકેજો અને સેવાઓ રજૂ કરી હતી. આ ટ્રાવેલ ફેર પ્રવાસન ઉદ્યોગ સાથે સંકળાયેલ લોકોને એક જ છત નીચે તમામ જરૂરી માહિતી અને વ્યાપારિક તકો પૂરી પાડી હતી, જેનાથી તેમને પોતાના વ્યવસાયનો વિસ્તાર કરવામાં મદદ મળશે.
મયંક પાઉ, રાગ પ્રમુખ. સમગ્ર સૌરાષ્ટ્રની અંદર એક એસોસિએશન એવું છે કે જે એજન્ટોના લાભાર્થે અથવા તો એજન્ટોના ફીચરને ધ્યાનમાં રાખી નવી નવી હોટલો, સપ્લાયરો, નવા નવા કન્ટ્રી, નવા નવા સપ્લાયર, એ રીતે આખું અમે તૈયાર કરી અને બધા લોકોના ડીએમસીઓથી માંડી અને હોટલ્સવાળાને અમે અહીંયા લોકોને બોલાવ્યા છે અને એની એજન્ટોનું મિટિંગો થશે અને એમના ધંધામાં ખૂબ અનુરૂપ થશે. કારણ કે આજકાલ જ્યારે ઓનલાઈનનો યુગ ચાલતો હોય છે ત્યારે સૌથી સારી વસ્તુ અને સસ્તી વસ્તુ, બે પણ વસ્તુ ક્વોલિટીને પણ માની છે, એ વસ્તુ અમે આપવા માગીએ છીએ. કારણ કે કસ્ટમર ક્યારેક ક્યારેક ઓનલાઈનના લોભામણી જાહેરાતમાં આવીને ફસાઈ જતા હોય છે, જ્યારે અમારા એજન્ટો પણ બિચારા ક્યારેક નો ખ્યાલ હોય ને આવી જતા હોય છે, પણ એ લોકોને પૂરો પરિચય મળે. આજે રાગના પ્રમુખ તરીકે હું એટલી બાંહેધરી આપતા હોઉં છું કે અમે જે લોકો અહીંયા એજન્ટો આવે છે એમની પણ અમે જવાબદારી લેતા હોઈએ છીએ અને અહીંના જે સપ્લાયરો અને ડીએમસી હોય છે એની પણ અમે સપ્લાયર અને ડીએમસીની પણ જવાબદારી લઈએ છીએ. અને આનાથી આ લોકોનો ધંધાનો વિકાસ પણ થાય. પ્રવાસ માટે જે લોકો જે ફરવા જવા માંગતા લોકો હોય એ એજન્ટો દ્વારા જતા હોય તો એને પૂરેપૂરું પૈસાનું પૂર્ણ વળતર મળે અને પૂરો લાભ મળે એવો અમારા પ્રયાસ છે. ટ્રાવેલ એજન્ટોને શું છે કે સારી સારી હોટલો અને સારા સારા ડેસ્ટિનેશન એટલા બધા છે કે તમને કહું, જ્યારે સરકારશ્રી ખુદ જ પ્રવાસ નિગમને પ્રોત્સાહન આપતી હોય છે અને અમને લોકોને પણ પ્રોત્સાહન આપતી હોય છે, ત્યારે આનાથી તેનો ધંધામાં ડેવલપિંગમાં બહુ સારો ફેર પડે છે. આ કાર્યક્રમની અંદર અમારી આરટીસી ગ્રુપ બનાવેલું છે, રાજકોટ ટ્રાવેલ ફેર આરટીએફ કરીને, બરાબર. એમાં અમે લોકો, હું, મયંક પાઉ, દીપકભાઈ, વિશાલભાઈ, રવિભાઈ, ઋષભભાઈ, આ બધા અને પ્લસ અમારી ઘણી કમિટી પણ છે જેમાં પરાગભાઈ, મુનાભાઈ, બધા લોકો અમે સાથે જોઈન્ટ કરી અને મહેનત કરીને આ કરેલું છે. અમારો ઉદ્દેશ પણ સારો છે એટલે અમે સફળ જઈએ છીએ. જો ઓનલાઈન બુકિંગ કેવું હોય છે, આપણે જનરલી જોતા હોય છે કે ઓનલાઈન બુકિંગ સસ્તું હોય છે.
પણ ઓનલાઈન બુકિંગમાં ખરેખર જે માણસો જાય છે એને અસંખ્ય અનુભવ એવા થયા હોય છે કે બતાવે છે કંઈક અને આપે છે કંઈક. અને ઓનલાઈન આ તમને તમને કહું, આજે તમારે અમારે લોકો ટ્રાવેલ એજન્ટ પાસેથી કોઈ પણ મુસાફર ગયો હોય છે, એના અડધી રાતે પણ કાંઈ પ્રોબ્લેમ આવે, અમને એક ફોન આવે છે, અમે તરત અડધી રાતે પણ એનું સોલ્યુશન કરી શકીએ છીએ. જ્યારે ઓનલાઈન બુકિંગમાં કોઈ એને રિપ્લાય જ નથી મળતો અને જે પૈસાનું જે કાંઈ વળતર મળે એ એને ભોગવવાનું હોય છે.
Pankaj Mehta, Pankaj tours and travels. અત્યારે બધા ડીએમસીઝને એ લોકો આવેલા છે. એમને અહીંયા અત્યારે રાજકોટના અને સૌરાષ્ટ્રના ઘણા બધા ટ્રાવેલ એજન્ટો અહીંયા આવશે. બધા વન ટુ વન મળી શકશે અને બહુ સારું આયોજન છે અને અમે બધા એસોસિએશન એકબીજા, રાજકોટના લોકલ એસોસિએશન એકબીજા સાથે જ છીએ. ટ્રાવેલ એજન્ટ્સને જે ડીએમસીઝ નવી નવી હોય કે જેની જેનો પરિચય નથી, કે લાઈક કેરાલા છે કે ક્યાંય ના પણ હોય તો ત્યાં સુધી ના પહોંચી શકતા હોય, તો એ લોકો અહીંયા આવે તો એમની સાથે ટાઈઅપ થઈ શકે, એમની સાથે વન ટુ વન વાતચીત થઈ શકે અને વધારે સારી ડીલ અમને મળે તો અમે ક્લાયન્ટને આપી શકીએ. ઓનલાઈનમાં તમે લોકો ડાયરેક્ટ એ બધું હવામાં હોય છે, જ્યારે અહીંયા તમે અમને અમારા હસ્તક બુકિંગ કરાવો ઓફલાઈન, તો અમે લોકો તમારા માટે ગમે ત્યારે કાંઈ પણ ટ્રબલ થાય તો એજન્ટ હોય એનો ફોન એ ઉપડશે ને જવાબ આપશે અને એનું રિઝોલ્યુશન એ થશે. ઓનલાઈનમાં તો ઘણીવાર ઘણા બધા પ્રશ્નો સર્જાતા હોય છે, જે વિશે બોલવું વ્યાજબી નથી, લોકો અનુભવ કરતા જ હોય છે.
મારું નામ છે ગોપાલ ઉનડકટ. મારી કંપનીનું નામ છે આદેશ ટ્રાવેલ્સ પ્રાઇવેટ લિમિટેડ. હું ટ્રાવેલ એજન્ટ એસોસિએશન ઓફ ઇન્ડિયાનો મેનેજિંગ કમિટી મેમ્બર છું. આ જે મયંકભાઈની ટીમ અને રાગ આખી ટીમે જે આ મહેનત કરી છે કે બધા ડીએમસીઓ, ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ડીએમસી, ડીએમસી એટલે ડેસ્ટિનેશન મેનેજમેન્ટ કંપની, એ જે કંપનીઓને રાજકોટ લઈ આવી અને જે આપણા ટ્રાવેલ એજન્ટ રાજકોટના, સૌરાષ્ટ્રના છે, એની સાથે વન ઓન વન મિટિંગ કરાવી અને બહુ મોટું અ, પ્રયાસ કર્યો છે અને હું એમ કહી શકું કે એને આ આ આ સફળતા મળશે આ પ્રયાસથી. મેજરલી વસ્તુ તમને વાત કરું તો આપણે કેરેલા છે, અ, આપણે ઉત્તરાખંડ છે, ઉત્તર પ્રદેશ છે કે શ્રીનગર, જમ્મુ છે, આપણે બધી જગ્યાએ ટ્રાવેલ કરતા હોય છે, આપણા કસ્ટમરને મોકલતા હોય છે. જેમ કે ઇન્ટરનેશનલની વાત કરું તો ઇન્ડોનેશિયા છે, દુબઈ છે, બધે મોકલતા હોય. તો ત્યાં જે સપ્લાયર જે ગ્રાઉન્ડ હેન્ડલિંગ કરતા હોય એ એ લોકોને આપણે બુકિંગ આપતા હોય કે ગ્રાઉન્ડ હેન્ડલિંગ આપણા કસ્ટમર વતી કરે. હવે ઘણીવાર આપણે એવા કસ્ટમરોનો અનુભવ કરેલા હોય છે કે આપણે મોકલા બહુ જ હોય પણ આપણે કોઈ દિવસ મળ્યા ન હોય. આપણને એની સર્વિસનો અનુભવ સારો હોય પણ એનો આપણે કહીએ ને એક નામની પાછળ એક ફેસ જોઈએ, એ ફેસ અહીંયા આપણને મળશે, એ કસ્ટમરને આપણે ડીએમસીને મળી શકશું આપણે. એટલે એ મોટો ફાયદો છે આપણા લોકો માટે, ટ્રાવેલ એજન્ટ માટે. આનું હું તમને સિમ્પલ એક્ઝામ્પલ આપું. આજકાલ નવો ટ્રેન્ડ બી ચાલુ થઈ ગયો છે કે ડૉક્ટર અપોઇન્ટમેન્ટ ઓનલાઈન કરે છે, ડૉક્ટર વિડીયો કોલ કરે છે. તમે ડૉક્ટર પાસે વિડીયો કોલમાં અપોઇન્ટમેન્ટ કરીને તમે તમે એના ઉપર ભરોસો કરો છો? તો રસ જવાબ છે ના. આપણે બાજુમાં જે ડૉક્ટર હશે ને, આપણે ફેમિલી જે ડૉક્ટર હશે ને, એની પાસે આપણે જતા હશું. એવું જ ટ્રાવેલ એજન્ટનું છે. ટ્રાવેલ એજન્ટને ગણકારવામાં નથી આવતો, પણ અમે તમારા જે તમારું જે પ્રવાસ છે એને સફળ બનાવવા માટે અમારી પાછળ ઘણી મહેનત થતી હોય છે. એવું નથી કે અમને તૈયાર પેકેજ આવી ગયું ને અમે બસ આ ચાલીસ હજારમાં તો દુબઈ ફરી આવ, એવું નથી હોતું. અમે એની માટે મહેનત કરતા હોય છે. તમને કઈ ગાડી આપવી, તમને કઈ હોટલ આપવી, તમારી નીડ કેવી છે. આજે ફાઇવ સ્ટાર કસ્ટમરનો કસ્ટમર હોય એને હું થ્રી સ્ટાર હોટલ આપું તો ઓબ્વિયસલી કમ્પ્લેન આવવાની જ છે. પણ એ મને ક્યારે ખબર છે કે જ્યારે એ મને પર્સનલી ઓળખે છે એટલે એનો ફાઇવ સ્ટાર હોટલ આપીશ. ઓનલાઈનમાં કહેશે કે આ ફોર સ્ટાર છે, આ ફાઇવ સ્ટાર છે, તમે જેને જોવા ગયા છો થ્રી સ્ટાર છે કે ફોર સ્ટાર છે કે ફાઇવ સ્ટાર છે, નથી. એવું જ રીતે અમને ખબર છે, અમને અનુભવ હોય તો અમે એને પ્રોપર એની એનો જે ટૂર છે પ્રોપર પ્લાન કરી શકીએ. એટલે મારી દ્રષ્ટિએ ઓનલાઈન વિશે ખરાબ નથી બોલવાની આપણી વાત, પણ મેં તમને જેમ કીધું કે ઓનલાઈન ડૉક્ટરની અપોઇન્ટમેન્ટ તમે લ્યો છો અને ઓફલાઈન મળવા જાઓ છો, એટલો જ તફાવત અમારા ટ્રાવેલ એજન્ટનો છે.
મારું નામ જયેશ કેસરિયા, મારી કંપનીનું નામ ની હોલિડેઝ છે. એટલે આમાં શું હતું કે અત્યાર સુધી અમારે એજન્ટોને, સપ્લાયરોને એને મળવા માટે અમદાવાદ સુધી જવું પડતું હતું, પણ આ મયંકભાઈ અને એની ટીમની પ્રયાસથી હવે સપ્લાયરો અહીંયા રાજકોટ આવ્યા છે, એટલે એજન્ટોને અહીંયા બેઠા બધા સપ્લાયરો મળી લે, એટલે એમને સારી ડીલ ને બધું અહીંયા ને અહીંયા ઘર આંગણે મળી જશે. એમને સારા સપ્લાયરો રાજકોટમાં મળવા આવશે અને આનાથી એક શરૂઆત થઈ છે. ધીરે ધીરે બીજા સપ્લાયરો પણ હવે રાજકોટ આવતા થશે, તો આપણે સપ્લાયરો શોધવા માટે બહાર નહીં જવું પડે. લગભગ અહીંયા ડોમેસ્ટિક બધા છે અને બાકી દુબઈ, સિંગાપુર એવા ઇન્ટરનેશનલ સપ્લાયરો પણ અહીંયા આવેલા છે. અમે તો એવું જ માનીએ છીએ ઓફલાઈન જ કરવું જોઈએ, કેમ કે કોરોનામાં બધાએ અનુભવ કરેલો જ છે. જ્યારે ફસાય છે ત્યારે ઓનલાઈનમાં કંઈ રિપ્લાય નથી મળતો અને પૈસા જવાનો ડર રહે છે. જ્યારે ઓફલાઈનવાળા તો સામે જ હોય છે અને ચોવીસ કલાક એમને ફોનને આન્સર દેતા જ હોય છે.